સમાધિ લગાવવા માટે આસન સિદ્ધિની જરૂર છે. આસન સિદ્ધ કરવું પડે, પ્રાણાયામ કરવો પડે. પ્રાણાયામ એટલે પ્રાણને જીતવો પડે. હા, સમાધિ લાગે ને તમને છીંક આવી તો સમાધિ તૂટી જાય. સમાધિ લાગી અને તમને ભૂખ લાગી તો નહીં, પ્રાણને જીતવો પડે. આમ કરતા કરતા આઠમી સમાધિ આવે. ભગવાન વ્યાસે કીધું કે બાબા, તમારે આમાંનું કાંઈ ન કરવું પડે અને તમને વાત કરતા કરતા સમાધિ લાગે એવું કંઈક બતાવું તો? બોલે બાબા જલ્દી બતાવો, એનો તો હું. બોલે એમ નહીં, મારે ત્યાં દીકરો બનીને આવો તો તમને બતાવું. અને પરિણામે ભગવાન શંકર લોભાયા છે. એવમસ્તુ કહ્યું, એટલે કે વરદાન આપ્યું કે બાબા તમારે ત્યાં દીકરો બનીને આવીશ. ભગવાન વ્યાસના પત્ની મા અરણી ગર્ભવતી બન્યા છે. ધીરે ધીરે સમય જવા લાગ્યો. નવ મહિનાના અંતે, એટલે કે પ્રાકૃતિક મર્યાદા પ્રમાણે નવ મહિને જન્મ થવો જોઈએ, પણ નવ મહિના પૂરા થયા ભગવાન શંકરે અવતાર ન લીધો. હા, દસમો મહિનો બેઠો, અગિયાર બાર, અરે મહિનાઓની ક્યાં વાત કરો, વર્ષો નીકળવા લાગ્યા છતાં અવતાર ન લીધો. સોળ વર્ષ નીકળી ગયા આમને આમ, ભગવાન અવતાર નથી લેતા. એટલે ભગવાન વ્યાસે ગર્ભસ્થ ભગવાન શંકરની પ્રાર્થના કરી કે હે ભગવાન, તમે મને વચન આપ્યું હતું કે અવતાર લેશો, તમે અવતાર કેમ નથી લેતા? એટલે ગર્ભમાંથી ભગવાન શંકર બોલ્યા કે બાબા, મેં તમને જરૂર વચન આપ્યું હતું કે હું અવતાર લઈશ, પણ હવે મેં પ્રોગ્રામ માંડી વાળ્યો છે. બોલે કેમ બાબા, શું થયું? બોલે મને બીક લાગે છે. શેની? બોલે ક્યાંક હું અવતાર લઉં અને જો ભગવાન વિષ્ણુની માયા જો મને સ્પર્શી ગઈ તો હું હેરાન થઈ જઈશ. હા, ભગવાન શંકરે આવું કહ્યું એટલે ભગવાન વ્યાસે કહ્યું કે ભગવાન, અવતાર ન લેવાનું તમારું આ બહાનું છે. હા, આપણને કોઈ બહુ બોલાવતું હોય ઘરે અને આપણે ન જવું હોય તો કંઈક બહાનું આપવું પડે ને સાહેબ, કે ભાઈ હું જરા કામમાં છું, કે જરા બે ચાર દિવસ બહાર છું, કે આવું આવું કરવું પડે ને થોડું. હા, બસ એ બહાનું બતાવી દીધું ભગવાન શંકરે કે હું અવતાર ન લઉં. અહીં ભગવાન વ્યાસે કીધું કે આ તમારું બહાનું છે, તમને ભગવાન વિષ્ણુની માયા હેરાન કરે. ભગવાન તમે તો માયાતીત છો, તમે તો ગુણાતીત છો, તમે આંગળીના ટેરવે માયાને નચાવી શકો એવા છો અને તમે આ બહાનું આપો છો. ભગવાન તમારે અવતાર લેવો પડશે. ભગવાન વ્યાસે ભગવાન શંકરની પ્રાર્થના કરી છે.
કલાતીત કલ્યાણ કલ્પાંતકાર રુદ્રાષ્ટક.
સદા
ગોસ્વામી તુલસીદાસ વિરચિત રુદ્રાષ્ટક.
નંદદાતા પુરારી
ચિદાનંદ સંદોહ મોહા પહારી પ્રસીદ પ્રસીદ પ્રભો મન્મથારી પ્રસીદ પ્રસીદ પ્રભો મન. હે ભગવાન, તમારે અવતાર લેવો પડશે. ભગવાન શંકરે વિચાર કર્યો, માયા તો સ્પર્શે ને કે હું આ જગતમાં રહું. પરિણામે જેવા ભગવાન શંકર જન્મ્યા, સીધા સોળ વર્ષના જન્મ્યા છે.